સુરત રેલવે સ્ટેશન પર ટીમ સુરત GRP દ્વારા સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ “હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતાનો ઉત્સવ” અને “સ્વચ્છતા કે સંગ” વિષય પર તિરંગા યાત્રા કાર્યક્રમ યોજાયો. સુરત રેલવે સ્ટેશન પર સ્વાતંત્ર્ય દિવસને અનુસંધાને ટીમ સુરત જીઆરપીના અધિકારીઓ અને કર્મચારી દળ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધ્વજવંદન સાથે સ્વચ્છતા અને દેશભક્તિના સંદેશનો વ્યાપક પ્રસાર કરાયો. પ્રભાતે સ્ટેશન પરિસરમાં શિસ્તબદ્ધ કૂચ, દેશભક્તિ ગીતો અને જનજાગૃતિ સંદેશાઓ સાથે કાર્યક્રમનું સંચાલન થયું. યાત્રામાં રેલવે સુરક્ષા દળ, સ્થાનિક સહકાર જૂથો અને મુસાફરોની હાજરી નોંધાઈ, જેના કારણે સ્ટેશન પરિસરમાં દેશપ્રેમનું ઉજળું વાતાવરણ સર્જાયું. આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય તિરંગા પ્રત્યે ગૌરવની ભાવના મજબૂત કરવો, ઘરો અને કાર્યસ્થળોએ ધ્વજ ફરકાવવા પ્રોત્સાહિત કરવો અને પ્રવાસન સ્થાનો જેવી લોકવ્યાપી જગ્યાઓ પર સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવાનો હતો. ટીમ સુરત જીઆરપીએ યાત્રા દરમિયાન સ્વચ્છ પરિસર, કચરાની યોગ્ય વ્યવસ્થા, ધ્વજ આચાર સંહિતાનું પાલન અને સમાનતા, એકતા જેવા મૂલ્યો પર ભાર મૂક્યો. ઉપરાંત સ્ટેશન પરિસરમાં વ્યવસ્થા જળવાઈ રહે તે માટે માર્ગદર્શિકા અને સૂચનો જાહેર કરાયા. કાર્યક્રમ બાદ અધિકારીઓએ નાગરિકોને આવનાર દિવસોમાં પોતાના નિવાસ અને કાર્યસ્થળે ધ્વજ ફરકાવી રાષ્ટ્રીય એકતામાં સહભાગી થવા અનુરોધ કર્યો. સાથે જ સ્ટેશન પર સ્વચ્છતા અભિયાનને સતત રાખવા, મુસાફરોને સ્વચ્છતા નિયમોનું પાલન કરવાની અપીલ અને સહભાગી જૂથોને આગામી ઉપક્રમોમાં જોડાવા આમંત્રણ આપવામાં આવ્યું. યાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થતાં અધિકારીઓ અને સહભાગીઓએ સ્વાતંત્ર્ય સપ્તાહમાં વધુ જનજાગૃતિ કાર્યક્રમો ગોઠવવાની સંકલ્પના વ્યક્ત કરી.